ચોક ફરવા જવું છે ને લાલો દેખાતો નહીં, કને કેવું, ચોક જતું રહું ફોનગી આમાં કોક કરીને તો ફરવા જવું પડે. અલ્યા લાલા, ઓ લાલા, અલ્યા ઓય આવજે, કોમ છે.
શું છે?
આવો.
બોલો.
કોમ છે, બેહો હોય. બેહો હોય, હોય બેહો, માં ચોરી આઘા બેસો તો લોચો પડશે.
હા, બે ના ના, તઈ મોટા કે એટલે ભાઈ ના બે હા બે.
આમાં હારું મારે કોમ છે થોડું, મારે જવું છે ફરવા, ગમે ત્યાં જવું છે, કોઈને કહેવું નહીં.
શું કહો? લોકલ પૈસા પૈસા પતી જાય ચોમાસાના, તો આમાં ફરવા જવાનું.
પૈસા તો ચોકથી કરીશું, બરોબર, પૈસા તો ચોકથી કરીશું, પણ ચોક ફરવા જવું પણ તારે કોઈને કહેવાનું નહીં.
હા, કેમ
કોઈને આપણે બે જ જોણીએ, આપણે કોઈને કહેવું નહીં. આપણે ચો જવું એ આપણે બે જ જોણીએ.
એવું કરવું છે?
હા,
એમ તો જવું છે ફરવા.
ચોક જયો હું, પણ હું ટાઈમ થાય એટલે પાછો આવી ગયો, પણ ફરવા જવું છે મારે.
કોઈ હાથ બાર કહેવાનું જ નહીં,
તારે કશું કહેવા નહીં કે મને ખબર નહીં, ચોક જ્યાં હ ત્યાં આવશે એટલે મૂકી જે કયું.
એવું કરવાનું.
આ પર ટેલિફોન તો ચો આવડતોય નહીં કે ફાવતોય નહીં, તે કોણ કરવાનું?
ના ના, એ તો બરાબર. પણ કોઈક આવે તો, કોઈક પૈસા પૈસા લઈને આવે તો?
એ તો તારે લઈ લેવાના.
હા,
એટલે લાવે તો પછી ચોખવટ કરીશું, એ તો હું આવે એટલે ચોખવટ કરીશું આપણે પૈસાની તો.
એવું કરવું છે.
હા,
હા,
એટલે તારે કોઈ કહેવાનું નહીં કે હું આવી ગયો છું, કે જે ખબર નહીં ક્ષેત્રમાં જ્યાં હતા તે પછી આવું એટલે કે જે હું સમાચાર કહું.
ના મુના કોઈ નહીં કહું. હમ કાકુ બાકુ બધું તમે ખાઈ ગયા તો?
ના લે, પેલો શિયો આવ્યો તો તે એ ખાતો હતો બધો,
તે બા ઓલે તો મેં લીધી.
એ તો ફ્રીજમાં પડી હતી, ખાજી હમણાં કાપીને જેટલી ખાવી હોય. હા જા તાર મારો ઠેલો લેતો હોય ભરીને, એટલું તો કર, પછી બધું કરીશું.
ચેલો તો કર સર
એ મોય ઓયરામ પડ્યો, એ તો કે છે તારી માનાલ છે.
અને કપડો એવું.
ઓહો,
હા, પણ મોજ નહીં ડોશી ગયો ફરવા ક્ષેત્રો
હા ચોકર એ ફરવા જાય તો હું એ ફરવા જઉં, તું એકલો ઘેર.
તો ચાલ લેવા જોઈએ.
એ તો આવશે એટલે કે જે કે જે તો આવું જો તાર ઠેલો લેતા આવે તો હું હેડું બારની બસ છે.
હા, એટલે હું ઠેલો હું એ ફરવાનું તો ગોઠવ્યું તો
મને જો કન જોર આવે આટલું લાવતો હોય.
હોભળ્યો?
હા,
હું એ ફરવાનું તો ગોઠવ્યું તો લુગડો બુગડો પહેરી કમ્પ્લીટ થઈને આવ્યો તો, પણ તમે કીધું એટલે મારે કેવું
એ પણ અમે ગયડા ગયડા જઈએ એમાં તને ના મજા આવે.
એવું. હા,
અમે ગયડા ગયડા જઈએ ને એમાં તો ના મજા આવે, અમે એકલા જઈએ એમાં મજા આવે.
અરે કોકનો નંબર તો આલો તો હું તો ફોન કરું ને.
પણ એકઈના ભાઈ ફોન જ નહીં.
ભાઈ બધા આવવાના આવે ભેગા થયા તો
હાઉ બધા આવા ના આવા.
લાખું કામ બધા બધા જવાના
હાઉ એ બેરાન તો નહીં લઈ જવાના, એ બેરાન તો કશું કહેવાનું જ નહીં. એ તો હોમો મળે ને તો મારે ગપ્પુ મારીને જતું રહેવું.
એવું છે.
ઓહો, એ બેરાન તો કશું કહેવું નહીં મારે. હા તાન આવજે, હું જઉં છું, હું શાંતિથી આવી જાઉં, ટેન્શન ના લેતો.
હા, તને આવજો. હા હા, એ હા.
માદેવ, મારે તો ફરવા ગયા, મારે જવું તું પણ આમાં કોઈ મેળ પડશે નહીં. અને આ સાહેબ બધા પૈસા વાપરીને આવવાના છે. એટલે મને ઘરમાં જવા દે, કોક કોમ કર.
મારા બાપની છોકર, આ તો કોઈ હેડ્યો છું, કોઈ હેડ્યો છું. ભણી હોડે તો ખેતર છે મારું તાણે. અને હેડી હેડીને તો એવો થાચ્યો છું કે તાણે. અને મારા બાપની છોકર, પહેલાનો તો કોઈ પિક્ચર હતો કે પેલું એના જેવો સીન થયો આજે, બોલો મારા તાણે. એ ચાલી ચાલીને ઉડે થાજો મૂવી, ચાલી ચાલી ઉડે થાજો, ચાલેલું મજરે નાયું રે ઓ દુડકી તારી મન માયા લાગી. <coughs> વાત તો સાચી છે, એવું જ થયું છે તાણા. એ તરસે મારો જીવડો જાજ મૂવી, તરસે મારો જીવ જાય, પોની ડાભરી ઝટ આવજે રે ઓ દુડકી તારી મન માયા લાગી. હાડ તારો ભા, બસ હમણ હમણ હેડે આવો છું, બસ રખતો નહીં તમાર પાને ઘેર આવું છું તે તાણે. વાતો જ અલગ છે. એવો કંટાળ્યો છું ને હેડી હેડીને તો આજ તો તાણે. અરે અરે, મારા બાપની છોકરા, હું કરું એ જ કોઈ ખબર પડતી નહીં.
શું કરો હો?
પેટ્રોલ થયા. હા,
શું કરો? શું કરો છો?
ગોડ કરવા ગયો તો કે
આ પાવડો કોઈ જ્યાદા ખબર કરી
લોકઈ કની લોકઈ જવાન છે.
લોકોને આ પાવડો ખબર કરી, પાવડો પોણી વાળા છે તો જતા.
હા, ડેટ મોકોરા જેવડું છે ને કે સહુ છે ખેર. હું કહ્યું?
આ પોણી વાળા છે તો જતા.
ભોપાપા મરી ગયા?
પપ્પા પણ નહીં મળે. આ પાવડો લઈને ચો જતા તમે?
બાપરા હારા હતા એ તો યાર.
એવું નહીં કહેતો, આ તો લઈને જતા, પોણી વાળા જતા.
બાપરો છોકરો હારો હતો કે?
છોકરો હાર એ નહીં, પોણી વાળા જતા ચો જતા? પેલું મશીન તો થયું.
મારા બાપની છોકરો શું કે સાલ્યા ધોરો પહેરીને આવ્યો છે. નક્કી મારા બાપની છોકરા ગામમાં કોક ઉખલી ગયું લાગે છે તાને. વાંધો નહીં, હું આવું છું ઘેર જઈ.
ઉકલી કોઈ નહીં. મારી વાત સાંભળો, પોણી વાળા જતા તો જતા.
તો અત્યારે ડાન્સ નહીં કરતો યાર, હેડ તો હેડ તો આવતો તો હું તો તાણ. તમે યાર હોભરતા શોખ નહીં ને મને ખાલી ખાલી સો મારા બાપની છો. કશો તો નહીં, તમે જો તો બેહો, હું આવું છું હો.
હા, હું જઉં હો. આવજો આવજો, રામ રામ.
મારા બાપની શોખ શું આવડા ને કે બાપડો પેલો મરી ગયો ભોપાપા. તાણ લોકઈ તો જવું પડશે કે તાણ જવા દો. મારા બાપની શોખ, બાપરો હારો માણસ હતો, ભગવાન છે ને. મારા બાપની શોખ હારો માણસ હોય ને પેલો ઉઠાઈ લઈશું. અરે રે, શું કરું કોઈ ખબર જ પડતી નહીં. ના હોય ને તો મને પેલો છે ને મારા ઘેર તો પેલા ચેતનભાનું ઘર આવે છે કે કેતો જવા દે ને. તાણ બાપરો માણસ સારો હતો અને ગમે ત્યાં અડધી રાતે કોમમાં આવતો. તાણ બાપરો સારો હતો અને મરી ગયો છે. ખેર કુવામાં પડીને મરી ગયો કે એવું કોક કહેતા હતા કે બળદેવલાલ કહેતા હતા કે કુવામાં પડીને પટી ગયો. એને એવું વળી હું દુઃખ હતું, કુવામાં પડીને પટી ગયો. તાણ જવા દ્યો.
હાશ, મારું બેટું જબરજસ્ત ખાવાનું બનાવી તું. હા, હાય હાય, ખેતીમાં કોઈ સાર આવતો નહીં ને. લાવ બે હતા ને. હારું કાકડી તો જબરજસ્ત ખાલું થયું હો. દવા બવા મારવી પડશે. અમારે કુંવર બોટા થયા છે પણ કશું ગંગારતા નહીં. અરે ડંકા, ઓ ડંકા, અરે હેડ કને શું કરી યાર ઘરમાં ઘરમાં?
હા, બોલો બાપા. હું કામ કયો? કોઈ નહીં, આરામ કરતો હતો.
બસ આખો દાડો આરામ જ કર કર કરવાનો તારા.
તાનું કરવાનું ખાઈ
બસ ખાધું નહીં કે આરામ કર્યા નહીં.
તાન.
અમે ઉંમર થઈ, અમે આટલું બધું આરામ ને બારામ ના કરવાનો હોય. આ જોજે તારો ભા, તું આખો દાડો ઘેર ને ઘેર રહી છે, આટલું બધું ખાલું થાય.
એ મારે ના કરવાનું, તમારે કરી દેવું પડે.
બસ મારે જ કર કર કરવાનું. મારી ઉંમર જોતો ખરા તું યાર.
એ કરવું પડે તાને.
કેટલી વખત કહેવાનું તને? અત્યારે જોઈએ તું ગામમાં જઈને જોઈએ ખાલી બધાના છોકરા હું હું કરી છીએ. બસ તારે ખાલી આ બેહી રહું છે આખો દાડો, હું કામ કરી કરીને મરી જાઉં છું, તું વળી જેમ થાય એમ બેઠા ખાવ થઈ. પેલો પંપ પંપ લેતો હેડ, દવા બનાવવા કરજે. પેલા દવા મારવી પડશે આમાં, નકર અમને આમ બધું કોવાઈ જશે. આ લે
હા, આવ્યો.
હેડ આમ ફટાફટ, આટલી બધી વાર ના કરવાની હોય.
લે પંપ કોનો લાયા હો?
એટલે ગમે તેનો જ ના લાવ્યો હોય, તારે દવા છાંટવાની છે તારે.
પંપ તો બંધ હ.
તો હવે મોટો બન હોય, હાલ હાલ બગાડી દીધો કે?
હા, હું તો કશું નહીં કર્યું એને.
ઉભરો, હું ચેક કરી લઉં છું. ચાલુ છે, કમ્પ્લીટ છે.
ચાલો ચાલો ચાલો.
લે આ પેલું.
આ હું ના સોટું, તમારે સોટવી પડે.
અલ્યા પણ ભર તો ખરો યાર, પેલા ભર એ તો પછી હું કરું છું ભર.
હા,
એવું બધું મારે શીખવા. દવા તો મેલી છે,
દસ આટલી ઉપર.
સાડલી પર મેલી. હા, હું જોતા હોય હું લે દવા બવા બનાવી રહ્યો કે
ઓહો, હા, પંપ ભરી દીધો.
હારું થાય એટલે એટલું તું ખાલા માર દે એટલી કરે, પછી હું આવું છું જોવા તો.
જલ્દી આવજો પા.
હા, તું પાર મેલવાન કરી યાર. હમણાં હું એકણ બેઠો છું બરોબર.
હા, પતી જાય. એ હા.
હાય, મારો માનો દિયો થાકી ગયો છું, હું ઊંઘવું પડશે કદી.
અરે અરે, મારા બાપની છોકરી બોપો મારો ભાઈ બને તો તાણે બાપરો જતો રહ્યો. બોલો, તાણ કુવામાં પડીને જતો રહ્યો. તાણે બળદેવ કાકો કહેતો હતો કે કુવામાં પડીને જતો રહ્યો. બોલો તાણે
કોણ જતું રહ્યું લાખુબા?
હું કી છે લ્યા?
લ્યા તો હું તો ભૂલી જ ગયો કા તો બેરા છી યાર. કોણ જતું રહ્યું?
પોણી વાળી ના આવી યાર, હું યાર મગજ મારી કરે છે ઇમનમ ઇમનમ.
ઓહન હમું તો યાર મગજ મારી જ ના કરાય, કશું બોલાય જ નહીં.
હું બોલે છે કોઈ ખબર જ નહીં પડતી.
અમે આવા સમાચાર લઈને આવ્યા છીએ તો અવરું ને અવરું બોલી છી. કોણ જતું રહ્યું એમ કહું છું યાર.
લોકઈ જવાનું છે તારા કોણ પટી ગયું લ્યા?
અરે યાર મારે કોઈ નહીં પતી ગયું આ તો યાર તમારે.
પેલા વાળી પેલો કે છે, મારું બેટું નોમય જતું રહે મગજમાંથી. બળદેવલાલ છે, બળદેવલાલ છે કે મારા બાપની શોગન કી બોપોલાલ પટી ગયા નો આના વળી કોણ પટી ગયું છે? કોણ પટી ગયું લે?
અલ્યા કોઈ નહીં પતી ગયું યાર, તમે રોતા રોતા આયા તો હું તો તમને પૂછું છું યાર, કોણ કોણ પતી ગયું?
હા, તાર હારો જતા રે,
અલ્યા તારી
બે બે હંગાત લઈ લીધા. બોલો ભગવાન ને શું કેવું?
ના હોય તો લખીને આલું તમને, લખ્યાલું વાંચતા તો આવડતું હશે ને.
હું કે છે લ્યા?
લ્યા યાર આ તો જબ્બર ડખા પડે હી મને.
કાલે બેહલું છે
કોનું બેનું? તમે રોવા છો યાર, તમે રોતા રોતા આયા ને ભોપો જતો રહ્યો ભોપો.
કે છે?
અલ્યા કયો ભોપો?
હાર હેડે તો ઉંમર વાળા હતા તે જતા રે કે તાન તું એ હું લેવા તને આટલી બધી ચિંતા કરું છું?
પણ યાર તમે હાલ હુલે રોતા તા, હુલે રોતા તા હાલ?
તાર હારો તું. હા, મારું બેટું બે જગ્યાએ હંગાત જવાનું, ચમનું જવાનું લ્યા?
હેડી ના હોય તો કઈ દોરો મારા ઘાટ લે હેડો દોરાવરાવ
હજી ને હવાર ના માર તો પેલો બોપો મારો ભાઈબંધ પતી ગયો છે ને, ઈ લોકાચાર જવું છે.
ચોકન
બોપો બાપરો જતો રહ્યો કે લોકાચાર જવું છે.
આએ દિયોર બેરું હન.
હોભરી છે લ્યા?
હા
તારો ભા હોભરી છે કે નહીં હોભળતો?
હું તો વાપરું છું યાર, તમે નહીં વાપરતા.
તારો હારો મરી ગયો છે, કાલ જજે.
તે મારા હારું લે
પણ આઈડો પેલો ગોમનો પટી ગયો છે, મારા ઘરે હેડ તું હેડ.
હા ઉભા બૂટ પહેર લેવા દો.
મારા બાપની છોકરા પેલા ગોમનો પટી ગયો હોય તો જવું પડે કે કાલ બેહનું છે તારા હારા તો તે જઈશું. તાણ હેડ બંધ કર.
લે લે હેડો હેડો ગમમાં
મારું બેટું પોણી વારવા નહીં જવાનું લ્યા, લોકાચાર જવાનું છે યાર.
લે લોકાતા જવાનું છે યાર, હેડો. ચોકન થયું તું ત્યાં?
મારા બાપની સોગન બોલો, માણસ યાર કોમનો માણસ હતો, અડધી રાતી આવતો.
જબ્બર જબ્બર હા જબ્બર માણસ હતો.
હા, ચોકન ડુંગું મેલ્યું છે તારે યાર.
અરે યાર તમને તો યાર કશું કહેવાય એવું જ નહીં. હેડો આમાં પેલું ઘર આવી ગયું છે, નકર ખોટું વધારે બોલાવશો નહીં. હેડો.
બાપની રા રા રા, મારો ભાઈબંધ જતો રહ્યો.
અરે ઊભા તો રહો યાર, ઊભા રહો.
રા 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 રા.
લે પણ યાર ઊભા તો રહો યાર, મને પૂછવા તો દે યાર, ડાયરેક્ટ હું રોવાનું ચાલુ કરી દે યાર.
કુવા પડ્યો તો લે,
પાણી પીવા લ્યો, લ્યો જલ્દી થોડું.
કુવામ કહેતા હતા. બોલો,
અરે શાંતિ રાખો યાર, પાણી પીવા થોડું.
કોગરો કરું કરી આવું.
અરે આ કોકરો બે હોય યાર, બે હો.
હાર કોગરો તને ખબર ના પડે, તારો ભા કોગરો તો કરવો પડે કે તારે.
એક તો આને એક તો સંભળાતું નહીં ને યાર, મારું મગજ ફેવડી નાખ્યું છે.
અરે અરે, મારા બાપની છો, મારો ભાઈબંધ બાપરો હારો હતો, કોગરો કરવો પડે કે તારે.
બસ કોકરો નહીં કરવાનો, પાણી પીવા આલ્યું છે યાર, પૂછ્યા વગર
મારા હાલ કર દે, કોગરો કર દે ભાઈ, કોગરો કરવો પડે કે તારે.
યાર કોકરો નહીં કરવાનો યાર.
કોગરો કરવો પડે કે તારો ભા.
અરે લાલા, ઓ લાલા, અરે હેડ હેડ હેડ, નકા આ તો ડખા પડ્યા છે, હેડ હેડ હેડ.
મારો ભાઈબંધ બાપરો જતો
ક્યાં લાલા?
આવું થયું.
રહ્યો.
અરે યાર આ યાર એક તો બેરું છે, કોઈ સમજતું નહીં યાર, મને કોઈ સમજણ પડતી નહીં. મારા ઘેર આયા હતા અને મને કે હેડ પેલો ભોપો જતો રહ્યો, મારા પૂછ્યા વગર તો યાર એમને ડાયરેક્ટ અવાય.
હા,
મારા બાપની જોગન
અને ઓર કોને કીધું?
અરે આ શી ખબર, આ તો કાકા હું કહેતા હતા પેલા બળદેવલાલ કે એવું કોક કહેતા હતા.
કુવા પડ્યો લે, તારો બાપો કુવા પડીને મરી ગયો.
અરે
આ લોચા મારે છે ઓરે તો.
એક તો વાપરતા નહીં ને યાર, હું કહું યાર, હું તો હંગાત આયા તો કે
કોને કીધું? કોને કીધું કુવા પડ્યા?
પોણી વારવા નહીં ગયો, કુવા પડ્યો છે યાર. તારો બાપો તને ખબર નહીં તાને?
આ મારું મગજ ખાઈ ગયા છે યાર,
અલે અહીંયા કેતા તું કોક કે સમજાય.
જેટલું કઈ લાવ્યો છું. મન કે હેડ હાલ હાલ, કે મારો જીગરી હતો ને જતો રહ્યો, અમે તો જતો રહ્યો.
બળદેવલાલ બાપરો કહેતો તો કે કુવા પડીને મરી ગયા, છોકરા નહીં ઘેર ખબર નહીં. બોલો તારે.
ક્યાં બદેલા કહેતા હતા? ઓ લાખુભા, ક્યાં બરદેબા કહેતા હતા?
હા, હું કી લ્યા?
ક્યાં બરદેબા કહેતા હતા તે કુવા પડ્યો? અલે યાર તું કે કોક તે તારા સમજાય યાર.
તારા હારો મરી ગયા સી જવાન કે છે.
અરે મારો હારો ને મરજો, કોઈ ને મરજો, કોઈ ખાટલામાં બેહો, કોઈ ઊભા થજો યાર, ખાટલામાં બેહો.
ખાટલા બે હોય, ઓય ખાટલા બે.
અલ્યા ખાટલા ના બેહાય, તારો ભા મરી ગયો છે ને ખાટલા બેહારવાન કરે છે.
યાર કેટલા ભાઈ નાખી તું યાર. આ બેરાવ તો સારું કરજે, આવું કોને કે?
આ ઉભે તો અહીં યાર મારા ઘેર આવી એ જ મને તો ખબર નહીં પડતી, મારા ઘરનો રસ્તો જ નતો બતાવવાનો.
બાપરો, તારો બાપો મારો ભાઈબંધ હતો, જતો રહ્યો.
અલ્યા
અલે પણ ચો જતો રહ્યો? એ રામ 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 રામ.
ઊભા થો ને યાર, પેલા ઊભા થો ને યાર, ખાટલામાં બેહો તો તાર હું છું.
લાખુભાઈ તો બેસજો.
ઓય ખાટલામાં બેહો, ખાટલામાં બેહો, હું તો
અલ્યા કોણનું મશીન લઈ આલો કે લેવાની યાર, મશીન લઈ આલો
ખાટલામાં બેહો. હજુ કોઈ નહીં જતું રહ્યું, હજુ પેલા પૂછવા તો દે, હું ડાયરેક્ટ હે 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 ચાલુ કરી દીધું છે.
લાશ લેવા જશે આવે છે.
અરે યાર લાશ લેવા નહીં લ્યા, કોણ જ્યું છે લાશ લેવા?
યાર તારે.
હાર હેડ, તું ઠાસરી બાસરી તો લઈ આય અને પોચ શ્રીફળ બીફળ લેતો આવજે પાછો.
અરે ના બોલાય યાર આવું એમની પૂછ્યા વગર. તમને ખબર છે જતો રે એવું ફાઇનલ ખબર? હા
કુવામથી કને કાઢ્યા તે?
અલ્યા લાલા તારો બાપો તો જો સત્યા નહીં યાર, ફોન કરજે,
ફોન આવ્યો છે કે?
અલ્યા મને ખબર નહીં, કાલના ઠેલો લઈને ગયા છે, પછી હું આવે તો
ના હોય તો કોકને ફોન કર યાર.
ફોન ટેલિફોન લઈ જાય છે.
બાપરા શ્રીફળ ને બીફળ ને લાવવું પડે.
કોને નહીં યાર, મેલ ને યાર, બધું કીધા જેવું નહીં આમાં તો આમાં.
તાર ખાટલામાં ના બેહાય, બાપરો પતી ગયો અને ખાટલામાં તો બેહાતું છે.
પણ હોર કીધું ને.
તારે ખાટલામાં ના બેહાય ભાઈ.
અલે યાર ખાટલા, અલે ખાટલા બેહો કે લે યાર, નહીં મરી ગયો.
તાર મારો ભાઈબંધ મરી, અલ્યા તારો બાપો મરી ગયો, હા ખાટલામાં બેહાતું છે,
યાર ચેટલા દેતવા બાપા, તું શું યાર લઈને આવ્યા?
અરે યાર, અરે મારા ઘેર આયા તા યાર, મને કે હેડ મારો ભાઈ બંધ મરી ગયો છે કુવામાં પડીને.
છોકરાને બાપરાને ખબર નહીં. તાર
એટલે આમાં કુવામાં ને બુવામાં કોને કીધું આવું યાર તમને? કોને કીધું આવું કુવામાં પડીને મરી ગયો છે એવું?
હા ઠાઠરી લઈ આવો તો નહીં, અને પછી શ્રીફળ લેતો આવજે પાછો. ઓ વાહ જોવું,
અરે નહીં લાવવાની
અલે આ હું
વાહ
ઠાઠી બાજુ
પોટી ફર લેતો હેડો, ઠાઠી મોહન જ બે હારી લઈ જઈએ.
વાહ જોવું કે તારો ભા
ઓહન નાખ્યા છે.
ઈ રોજ કરવું પડશે.
મારા બાપની શોખ,
આ ઈવન છોકરાને હજુ ખબર નહીં ને આઈ ગયા છે, સીધું મોં વાળવાનું ચાલુ કરી દીધું છે.
મારા બાપની શોખ. અને મારો ભાઈબંધ હતો ને બાપરો હારો હતો,
બે છે તે આપણે બે બે આપણે બે.
જતો રહ્યો. તાર
અલે યાર ખાટલા બે કોઈ નહીં મરી ગયો.
કોઈ ભાઈ નહીં થતું રહ્યું, આ બે હું તો ખાટલા. આ ઈવાનો છોકરો ના પાડે છે, તમે એવું યાર મોં વાળવા બે ગયા છો તાર.
ઓ લાખુબા, ઓય આવો.
દારો જાય છે ઈ ના બેહાય તારો બા ખાટલામાં, તારો બાપો મરી ગયો છે ને છોકરાને ખબર નહીં તે હું કહેવા આવ્યો બોલો તો એ બોલો આંખમાંથી ઓછું નહીં આવતું.
અરે આ નહીં મરી ગયો, નહીં મરી ગયો.
તાર અરે મારા બાપની છોકરા
અલે ચોથી આવે યાર મર્યા વગર. ત્યાં તું જો દવા લાવ્યો આ તું.
ચોકન ગયા છે તમારા બાપુ?
હવે કીધા જેવું નહીં, મેલ ને યાર.
અને આ ચેત્યું રહ્યું ને દારો જઈને જવાની આવે છે તે પેન્ટ ના પેન્ટ પહેરી ફરે છે બોલો.
મને ખબર નહીં તો જશી એ, પણ આવશી બે ત્રણ દાડા ચેરી આવવાના છે એવું કહી ગયા છે.
કારો ના ધોરો ના તાર
એટલે તોય કશું થયું તો નહીં ને?
કશું જ નહીં થયું.
હા, એ મારા ઘેર આવીને સીધું મોં વાળવાનું ચાલુ કર્યું તું તે
બાપરો
અરે યાર
હું તો ઊંઝો તો હતો, હપચી ગયો પેલા તો. મેં કીધું શું થયું અચાનક?
મને તું વખા પાડતો ઘરમાં ઊંઘી જ રહ્યો તો હું.
હારો હતો,
પોની બોની પીધું?
ઓ અમે તો પીધું.
આ બધું મોઢિયાલી ગયો.
ફોન પાયો?
એ પાણી આવી રીતે સીધો કોકરો કરવા જતા રહે યાર.
તારો શાક ડોહલા. આ યાર આ તો ગોડો સાબુ તો લ્યા.
ઓય
મારો ભાઈબંધ બાપરો જતો રહ્યો.
અરે લાખુબા,
અલે તો જોશે ફરવા જશે.
એક તો વાપરતા નહીં યાર, મારે શું કરવાનું હોય?
બાપરો આનો અડધી રાતી કોમ કરતો બોલો મારું તાણ.
એ ત્યાં તું ઘેર લઈ જાવ છું,
અને મારો ભાઈબંધ એવો હતો કે આ તો અલગ
હું કહું છું લે હેડો આપણો હેડજો ઘેર, હેડો ઘેર જઈએ ઘેર.
તો ઘેર લઈ જા ને.
લાશ લઈને આવું છું, આમાં જવું
ઓકે
એ તો હમણાં
છે,
ઓકે ઓકે.
આવી તાને આવીએ છીએ. હેડો તમે અત્યારમાં ઘેર હેડો, માં ઘેર જઈને બેહીએ.
રસ્તામાં જ છે, આવા દે વાંધો નહીં. બેસ ભાઈ, નેચર બે હાલ્યા.
અરે એટલે આવી એટલે આપણે આવી પાછા આવીએ છીએ, એના કરતી લે હેડો માં ઘેર.
અલ્યા ગયરો છો, નેચર બેહવું પડે તારો ભા, ખાટલામાં ના બેહાય. ચમ આમ કરે છે લ્યા?
તો ચેટલા તું તો જોરદાર દવા લઈને આવ્યો છું.
અરે યાર હું કરું?
તાર
હું એ પેલા ડંકા દવા છાંટવા મેલીને આવ્યો.
મારા બાપની છો
એકલા મેલેલા
અને એ દિયોર એકલો દિયોર એના મેં બુદ્ધો નહીં, એમને તો પી જશે તો મારે તો બધી બાજુ હલવાવાનું થશે.
અરે હેડો યાર, કહું આપણે આવીએ છે થોડી વાર રહી.
એમ્બ્યુલન્સ આવે છે? હા, આવા દે.
યાર શું કહેવાનું યાર લાલા, આમ તો સંભળાય યાર.
એટલે એ ભાઈ, ઘરો બરો બધું તૈયાર કરીને રાખજે, હેડજે. બધું તૈયાર કરીને કમ્પ્લીટ કરીને રાખ અને પોચ શ્રીફળ તૈયાર
લેડો આપણે લાકડો તૈયાર કરીએ. લેડો લાકડો તૈયાર કરીએ.
મંગાઈ દીધી.
જો આ પાછો લાકડો કીધું તું અહીંયા આવડું.
મારે તો યાર માથું ફાટી ગયું છે.
હાર હાર હેડ, છોકરો લઈને આવું છે કે?
ઓવા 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 લઈને આવે છે ને
હા, શ્રીફળ પોચ મંગાવ કે?
બધું મંગાવ્યું. અમે હેડજો.
શ્રીફળ મંગાવ, શ્રીફળ મંગાઈ લે, ફોન કર કે તારો ભા.
તમે ઘેર લે ઘેર ઉપડો, મને ઊંઘવા દે યાર.
ના ના, મારો ભાઈબંધ હારો હતો બાપરો.
ત્યાં ત્યાં તું
હા, આઈડા
હું
યાર જોર કઈ
છોકરાના,
કરું યાર, આ તો મને ઊંચો કઈ નોય લાયા છે, મને તેડી લાયા પાછા.
લઈને આવ્યો છું.
આ છોકરો તો બોલો ખુશ થાય છે.
હું કરું છે ત્યાં
એનો બાપો મરી ગયો છે તો એ ખુશ થાય છે. બોલો, મોય બે હીરો છે પાછો ખાટલામાં.
મોદી લઈને ગયો તે જવા દે ને.
તાણે અરે અરે, મારા બાપની છોકરો.
બાપો પૈસા વાપરો વાપર કરે.
લે હેડો યાર, આપણે આઈએ છે. લે હેડજો માં હંગાત, હેડો તમે માં હંગાત, મારા હંગાત હેડો આઈએ.
એ
હું બહાર જઈને આવું, તું બેસ. હો કે? હું બહાર જઈને આવું ભાઈ, બેસ હોય.
હારું જતા હોય તીકડા હેડો.
બે જતા બે
ઉપર બે, ઉપર નીચે બે, ઉપર ના બે.
નેતા તોય નહીં બે, કોઈ ભાઈ નહીં મરી ગયું. મને તો ભાઈ બેમાં દ્યો તો હેડો.
બસ, કોઈ શરમ જ નહીં. બોલો, પેલો મોણા હરીખમ મોણા બાપરો જવાન જોત મારા જેવડો 85 વર્ષનો મોણસ જતો રહ્યો.
મારું માથું પકવી નાખ્યું યાર આ છે તારના.
બોલો, તો એ મારા બેટોને કોઈ પડી નહીં તાને,
શું કહેવાનું આ બે યાર.
તું ચોથી લઈને આવી યાર.
અરે હું તો હુઈ રહ્યો તો ને પેલા ડંકાન મોકલે તમે એ દવા છોટો યાર, માર તો કાકડી ભગવાન.
ઊંઘ્યો તો જો, ઊંઘ્યો તો યાર. એક
હું આખો અપચી ગયો એકી ફરા. મેં કીધું કોણ એકી ફરા રોવા માંડ્યું યાર.
મને એવું કીધું તું ડોહાએ કે હું બે ત્રણ દાડે આયે તો કોઈને કશું કહેવાનું નહીં, કચો જ્યાં છે હું કર્યું કશું કશું કહેવાનું નહીં.
હા બરાબર. તાતા આવતી યાર, તું એ બે તારે મને કહેવાય નહીં યાર.
એટલે પણ મને કહેવા ના પાડી હતી, પણ આ તો મેં તને એકલા કીધું.
આ તું આવડું આટલું બધું તું જોયું ના હાલ પેલો મો વાળતો તો યાર બેરો.
એટલે ભલે મારા ડોહાનું રોવા છે ને રોવા દે એટલે ભાઈ બંધ છે.
અલ્યા રોવા છે પણ મારા મગજની નસો બધી ખેંચાઈ જઈ યાર.
આમાં આપણે તારા બોલવાનું તો એમાં આવી રોતા હોય તો રોવા જ દેવાના, બે રાવા દે.
રોવા દઉં તો એનો વાંધો નહીં, પણ મારા મગજની બધી નસો અત્યારે હેંગ થઈ જઈ છે બોલ.
અમારે શું કરશું કે
કોઈ પડી નહીં. બોલો, હજી કોઈ પડી નહીં તાને. બાપરો જતો રહ્યો, એનો બાપો તો એમ કોઈ પડી નહીં. ટાવર જેવા મારા બાપની છોકરાને કોઈ પડી જ નહીં તાને.
એટલે કે કુવામ ઠેલી મેલે છે વારે જાતે,
આ મને જાતે ઠેલી મેલ્યા છે કુવામાં.
મારા બાપની છોકરા,
ના હોત હજુ મોટું મોં વાળો
કુવામ ઠેલી મેલ્યા, કુવામ ઠેલી મેલ્યા જાતે.
હારા તો કાલે બેહરું છે ભાઈ, પણ આ તારા બાપુ મરી ગયા છે, તને કોઈ ફોન પડે છે?
અરે તારા હારાનું બેરું છે કોઈ હારાનું
મારા બાપની છોકરા
કશું નહીં બેરો યાર, વાપરતું નહીં યાર.
કા?
મારા મગજની હું કહેવાય હમણાં કોઈક વધારે બોલાઈ જાય છે યાર, ડોહું થાય છે ને.
વાત કરો, કંટાળો લેવડાયો. બોલો, મારા બાપની છોકરા.
તારા હારાનું મંડો નહીં જોડી.
અરે આ હું કરું યાર, બેરું છે કશું વાપરતું નહીં.
આ વાચન મરજી તો ગોમમાં શાંતિ થાય.
બોલો, મારો ભાઈબંધ કેવો બાપરો
તાને આ આવડું ને આવડું
આને મરે ના ગોમમાં શાંતિ.
હારો હતો, તાર
જીકોટી જીકોટી આવી છે, આપણું લોહી પીવી.
હું તો કંટાળ્યો છે તેવું કરું કે મોઢા મેલું
હારો હતો બાપરો, હારો હતો.
મારે કોઈ કરવું નહીં એમાં.
મેલું
અલ્યા નહીં એવું કરવું એ બેરા તું યાર
ભગવાન ગયો.
મારા બાપની છોકરા એવો
ઝપકાની યાર, બેકન તું એમાં બેકન હું લેવા તું
હવે
કંટાળો છે.
હેરાન કર છી યાર.
મગજ માં
બે હમણાં.
વાપર્યો?
અરે બસ બંધ કરો ને યાર, મારું મગજની નસો ખેંચાઈ જાય છે યાર બધી.
લે લેબુ તો શાંતિ થાય.
બાપરો હારો
આ તો હારું કરજે યાર, માર તો મગજની નસો બધી.
મારો ભાઈબંધ બાપરો હારો હતો, બોલો પતી ગયો તારે.
લે તોય પતિ નહીં ગયો યાર.
અરે હું થયું?
લે યાર હેડે ને યાર, આ જોજો ખાલી.
અરે હું થયું?
આ જોવો.
હા, હું થયું? હું થયું?
એટલે આ કે મારા બાપુ મરી ગયો.
અલે ભૂત છે તો.
અલે અલે આ તારી.
યાર તો બે ફોન છે ને.
લા પોણી લા, પોણી લા લા લા.
હા,
હાલો બાટલો લાય, બાટલો લાય, જલ્દી બાટલો લાય. શોર્ટ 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 શોર્ટ, જલ્દી ફટાફટ. અલે લ્યો યાર.
તો
ઉભા રહો,
યા હું યાર તમે
ઉભા રહો, મહેમાન ઉભા રહો.
બેહો હોય ખાટલામાં, બેહો ખાટલામાં.
બિહાર દે.
મારો ભાઈબંધ જીવે છે
તાણી હું
હવે જીવત છે કે
આ બાજુ બેસી જાઓ.
ઓય ખાટલામાં બેહારો, ખાટલામાં બેહારો.
ખાટલામાં બેહો, ખાટલામાં બેહો.
હું કહું બેરા સંભળાય હે?
આરો તો નતો લે, રોતો તો યાર.
કનું
મારા બાપની છોકર આ મને કે કે તારો ભાઈબંધ મરી ગયો, તે હું તો જ્યારનો લોકઈ કરું છું, આઈને કોકરોય કરી નાખ્યો, તારા નોમનો કોકરોય કર્યો.
તે મન તો બરદેવે પાછો વાર્યો, મન તો બરદેવે પાછો વાર્યો.
બોલ, ભેડો પાણી વાળતો તો.
એ યાર, હોભળતા નહીં તમે શું બોલ?
અરે આ હેરો બેરો કોક નવું કરે.
એ ધપણ યાર, ઓય ખાટલામાં બેહારો ને યાર, ખાટલામાં ઉભા થો યાર, ઉભા થો.
અરે આ કેને આ બેરાને
ઉભા રહો.
આ વળી એને જો અહીં લોકાઈ કરવા બેસે છે.
લ્યો.
ઓય બેહો.
મારો ભાઈબંધ જીવતો છે, કશો હતો નહીં.
તાણી.
અડધી રાતે કોમમાં આવતો તો, બોલો બાપરો, અને પટાઈ દીધો. આવવાને તો જીવતો પટાઈ દીધો.
અલે લાલા પોણી બોણી પાય યાર, બધા પોણી પાય પેલા.
મી તો જીવતો લોકાઈ કરી, બોલો.
એ બાટલામાં નહીં.
નહીં યાર, પતી ગયું.
તાને અરે મારા બાપની છોકરી આ વિડીયો જોયું છે, જીવતા બોલો પોપાલાલને પટાઈ નાખ્યા મી. તાને આવું ભાઈ ગોમમાં થતું હોય છે, એટલે પેલા હરખી તપાસ કરીને પછી જવું કોકના ઘેર, નકા વાર માલા થાય. શું કેવું છે?
આ તો બરદેવ મન પાછો વાર્યો, નકર લોક તો એ લાવણો આવત,
આવા તો જીવતા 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 મરી જાય.
રાવડાવ મારા બાપની છોકરા આખું ગોમ ભેગું કરો તાને.
ઝીરો ચોય લાવત.
સાચી વાત છે. અને અમારો વિડીયો ગમે હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ
લાકડો બાકડો.
કરજો.
જરૂરથી કરજો અને ઘંટડી દબાવજો પાછા. આ તો જીવતા જ છે અમારા ભાઈબંધો, અત્યારથી જીવતા જ છે.
જે જે.
આ ઘંટડી દબાવજો. આવજો.